નામદાર ગુજરાત હાઈકોર્ટે જે મોરબી બ્રિજ દુર્ઘટના સંદર્ભે જે મુખ્ય આરોપી છે, જે જયસુખ પટેલ, ઓરેવા કંપનીના સીએમડી, એમની જામીન અરજી રિજેક્ટ કરી છે. નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર પીડિત પરિવાર તરફથી અમારી એવી રજૂઆત હતી કે આ કેસની અંદર ત્રણસો ને પચાસ કરતા વધારે સાક્ષી બનાવવામાં આવ્યા છે. આ ત્રણસો ને પચાસ જે કરતા વધારે સાક્ષીઓ છે તે ફ્લોડ સાક્ષીઓ છે. આ સાક્ષીઓને જાણે જોઈને જાણે ઊભા કર્યા હોય કોકને બેનિફિટ કરવા માટે, ટ્રાયલ ડિલે કરવા માટે એવું લાગે છે. આ તપાસ જે કરવામાં આવે છે, એક ડેપ્ટી એસપીના અધિકારી, એક ડેપ્ટી એસપી કક્ષાના એક અધિકારીએ આ તપાસ કરી છે. સંપૂર્ણ તપાસ, the entire investigation is flawed, baseless, lamentable, it appears prima facie. હવે અમારી રજૂઆત હતી નામદાર કોર્ટની અંદર. બીજી વાત જે નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર પીડિત પરિવારો દ્વારા કરવામાં આવી હતી એ હતી કે એસઆઈટીના રિપોર્ટની અંદર એક વસ્તુ ખૂબ જ સ્પષ્ટપણે કરવામાં આવી છે કે ઓરેવા કંપની દ્વારા પુલની ઉપર જવા માટે કેટલા વ્યક્તિઓ જશે અને કેટલી ટિકિટની વહેંચણી થશે તેના ઉપર કોઈ પણ પ્રકારનો અંકુશ મૂકવામાં આવ્યો હતો નહીં. ચાર્જશીટની અંદર અને નામદાર ગુજરાત હાઈકોર્ટની ચાલતી પીઆઈએલની અંદર ઘણી બધી જગ્યાએ એવા કાગળિયા ફ્લોટ કરવામાં આવ્યા છે, જ્યાં એ વસ્તુ બહાર આવે છે કે કંપનીના સીએમડી શ્રી જયસુખ પટેલને એ વસ્તુની નોલેજ, એ વસ્તુની જ્ઞાન હતી કે આ પુલ જર્જરિત હાલતમાં છે અને એના ઉપર ક્યારે પણ અકસ્માત થઈ શકે છે, તે છતાં પણ આ પુલ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કોના કહેવા પર ખુલ્લો મૂકવા આવ્યો હતો, કેમ ખુલ્લા મૂકવામાં આવ્યો હતો? The questions remain unanswered. અને આની અંદર આ વસ્તુના લીધે એકસો ને પાંત્રીસ લોકો એમનો જીવ ગુમાયો. ચોથી અગત્યની વાત જે નામદાર કોર્ટની અંદર કરવામાં આવી હતી એ હતી કે બેલ આપતી વખતે ગુનાની ગંભીરતા એ ખૂબ જ મહત્વનો રોલ છે આરોપી માટે. આ ગુનાની ગંભીરતા એવી છે કે આની અંદર એકસો ને પાંત્રીસ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. અને અમે એક પ્રશ્ન એવો મૂક્યો હતો કે શું નામદાર સુપ્રીમ કોર્ટે ટિકિટ ક્લર્કની બેલને ડિસમિસ કરતા એવું કીધું કે આ નાની માછલીઓ છે, તો શું આ અરજદાર કંપનીનો જે સીએમડી છે એ નાની માછલી છે? આવો પ્રશ્ન અમે કોર્ટની સમક્ષ મૂક્યો હતો. તમામ રજૂઆતો સાંભળીને નામદાર ગુજરાત હાઈકોર્ટે આ જે મુખ્ય આરોપી છે જયસુખ પટેલ, ઓરેવા કંપનીના સીએમડી, એમની જામીન અરજીને રિજેક્ટ કરી છે. કાયદાની પ્રસ્તાવના એવી છે કે આપ કોઈ પણ હુકુમના અનુસંધાને કેવિએટ કરી શકો છો. આ જે નામદાર ગુજરાત હાઈકોર્ટનો જે ઓર્ડર છે એ અનુસંધાને જો મુખ્ય આરોપી સુપ્રીમ કોર્ટની અંદર બેલ ફાઇલ કરશે તો પીડિત પરિવારો તરફથી એવું આયોજન કાયદાના અનુસંધાને કરવામાં આવશે કે એમને સાંભળ્યા વગર આ અરજીનો, જામીન અરજીનો નિકાલ ન.